આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માન સદગુરુ શ્રી સ્વયં પ્રકાશાનંદ સ્વામી કે જેઓ બંગાળ પ્રદેશના કલકત્તા શહેરના હતા, તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. વળતે દિવસે શ્રીજી મહારાજે સભા કરીને તેમને વાત કરી કે અક્ષરધામના પતિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ અગણિત જીવોનો મોક્ષ કરવા માટે અને તેના મૂળ અજ્ઞાનનો નાશ કરવા માટે આ પૃથ્વીને વિશે અત્યારે પધાર્યા છે. પણ તેનો જેને જેટલો મહિમા સમજાય છે તેને તેટલું સુખ પ્રાપ્ત થાય છે. તેનું એક દ્રષ્ટાંત છે તે કહું છું, સાંભળો સ્વામી. માન સરોવરને વિશે કમળના નાળમાં ચંદ્રકાંત મણિ થાય છે. તેનો જેને જેટલો મહિમા સમજાય તેને તેટલું ફળ મળે છે. તે કેવી રીતે? તો માન સરોવરનો હંસ ને એક બીજા સરોવરનો હંસ તે ભેળા થયા ત્યારે એકબીજાના તળાવે જવાની તાણ કરે. તેથી એકવાર માન સરોવરનો હંસ પોતાના ભાઈબંધ સારું ચંદ્રકાંત મણિની ભેટ લઈને ચાલ્યો. ને રસ્તામાં સાંજ પડી ગઈ, તેથી ખેતરની વાડ ઉપર દૂધી હતી. તેને કોતરીને તેમાં ચંદ્રકાંત મણિ મૂકીને પોતે નજીકના વૃક્ષ ઉપર સૂઈ ગયો. પછી સવારે વહેલો ઉઠીને ચાલ્યો ને તે મણિ લેતા ભૂલી ગયો. પછી ત્યાંથી કોઈ કઠિયારો નીકળ્યો. તેણે તે દૂધી શાક માટે લઈ લીધી ને ગામમાં જઈને લાકડાનો ભારો વેચીને તેના દાણા લઈ ઘેર આવ્યા. અને જ્યારે શાક કરવા માટે તે દૂધી સુધારવા બેઠો ત્યારે તે દૂધી માંથી મણી નીકળ્યો. તે લઈને કોઈ વાણિયાની દુકાને મસાલો લેવા ગયો. ત્યારે તે વાણીએ તે મણી રાખીને કઠિયારાને અડધો શેર મસાલો આપ્યો. પછી તે વાણીએ મણી બીજા વેપારીને પાંચ રૂપિયામાં આપી દીધો. તે વેપારીએ કોઈ શહેરમાં જઈને પચાસ રૂપિયામાં તે મણી આપ્યો. તેણે કોઈ મોટા શહેરમાં મોટા વેપારીને આપ્યો ત્યારે તેના પાંચસો રૂપિયા આપ્યા. તેની પાસેથી બીજા શેઠે પાંચ હજારમાં લીધો. તેણે કોઈ મોટા શહેરમાં જઈને ઝવેરીને બતાવ્યો ત્યારે તેણે તેના પચાસ હજાર રૂપિયા આપ્યા.
ને તેના બીજાએ લાખ રૂપિયા દીધા. તેણે એક મોટા શહેરમાં જઈને કોઈ ઝવેરીના દીકરાને બતાવ્યો. ત્યારે તે ઝવેરીને દીકરે કહ્યું, અમારે સોના મહોરોની સાઠ કોટડીઓ ભરી છે, તો તમે સો માટલીઓ લાવીને સવારથી સાંજ સુધીમાં લેવાય તેટલી લઈ જાઓ. પછી તે સો માટલીઓ લાવીને આખો દિવસ ભરી ભરીને સોના મહોરો લઈ ગયો. ત્યારે તે શહેરના બધા માણસો બોલવા લાગ્યા કે છોકરે બાપનું કમાયેલું ધન ઉડાવી દીધું. પછી તે છોકરાનો બાપ પરગામ ગયો હતો, ત્યાંથી આવ્યો ને તેને કહ્યું, બેટા, તેં શી ચીજ લીધી છે તે બતાવ. ત્યારે છોકરાએ પેટીમાંથી મણી કાઢીને બતાવ્યો. તે મણીને બાપે હાથમાં લઈને જોયો ને બોલ્યો કે તેં આ મણીની કિંમત એક દિવસની કમાણી જેટલી પણ આપી નહીં, કારણ કે આ ચંદ્રકાંત મણી છે. તેને પૂનમની રાત્રિએ ચંદ્રમા માથે આવે ત્યારે થાળીમાં દૂધ ભરીને મેલીએ ત્યારે મણીમાંથી જે કિરણો નીસરે તે કિરણો અને ચંદ્રમાના કિરણો એક થાય. તે ટાણે મણીમાંથી સોના મહોરો ઝરે તે આખો ચોક ભરાઈ જાય એટલી એની કિંમત છે. પછી તેમણે પૂનમની રાત્રિએ તે પ્રમાણે કરી જોયું એટલે તેની કોટડીઓ એક જ વખતમાં હતી તેટલી ભરાઈ ગઈ. તેમ શ્રી પુરુષોત્તમ નારાયણ એવા જે અમે તે અમારો મહિમા જેટલો જેને સમજાય તેવી પ્રાપ્તિ તેને થાય ને તેને તેવું સુખ મળે છે. એમ શ્રીજી મહારાજે સભામાં સ્વયં પ્રકાશાનંદ સ્વામીને ઉદ્દેશીને વાત કરી. તેથી તેમને શ્રીજી મહારાજનો પુરુષોત્તમપણાનો પાકો નિશ્ચય થયો. પછી જેતલપુરના મહોલમાં એક આનંદાનંદ સ્વામી, બે સ્વયં પ્રકાશાનંદ સ્વામી, ત્રણ મહાનુભાવાનંદ સ્વામી, ચાર ભાયાત્માનંદ સ્વામી, આ ચાર સદ્ગુરુઓ કર્યા હતા. અને ગઢપુરમાં એક શામળિયા ચૈતન્યાનંદ સ્વામી, બે યોગાનંદ સ્વામી, ત્રણ શિવાનંદ સ્વામી, ચાર ભગવદાનંદ સ્વામી, આ ચાર સદ્ગુરુઓ કર્યા હતા. આ રીતે શ્રીજી મહારાજે બાર સદ્ગુરુઓ કર્યા હતા. પછી સ્વામિનારાયણ ભગવાને સહુ સદ્ગુરુઓને પલંગ ઉપર બેસાડ્યા. ત્યારબાદ હરિભક્તોને કહ્યું કે આજથી સર્વે સત્સંગની જવાબદારી આ સદ્ગુરુઓને અમે સોંપીએ છીએ.
માટે અમારી પેઠે આ સદ્ગુરુઓને તમારે સર્વેએ માનવા, પૂજવા. આ સદ્ગુરુઓ સત્સંગના સ્તંભ સમાન છે. માટે તેમની આજ્ઞા માંગ સહુ વર્તજો. ને જેમ અમારી પૂજા કરો છો તેમ તેમની પણ પૂજા કરજો, ને અમારી સેવા કરો છો તેમ તેમની સેવા કરજો. આ સંતો ભવસાગર તરવાના વહાણરૂપ છે. અનંત કોટી બ્રહ્માંડમાં આવા કોઈ સંત નથી. એમ કહીને સ્વામિનારાયણ ભગવાને સદ્ગુરુઓને રેશમી કોરની ધોતી ઓઢાડી ભાલમાં ચંદનની અર્ચા કરીને ચાંદલો કર્યો. ફૂલના હાર, બાજુબંધ તથા પોંચી પહેરાવ્યા. શ્રીફળ અને સાકરના થાળ અર્પણ કર્યા અને પોતે દંડવત કરીને પગે લાગ્યા. પછી સહુ સંતો ભક્તો પાસે પણ એ પ્રમાણે પૂજા કરાવીને અતિ પ્રસન્ન થયા. આ રીતે સ્વામિનારાયણ ભગવાને તેમને પ્રથમ મંડળધારી અને પછી સદ્ગુરુ બનાવ્યા હતા. સ્વામીના મંડળમાં સાઠ સંતો હતા. શ્રીજી મહારાજે આચાર્ય પદની સ્થાપના કરી. પછી સ્વામીને રઘુવીરજી મહારાજની ડાબી ભુજા તરીકે સ્થાપ્યા હતા. વડતાલ ધામમાં સંતોની ધર્મશાળામાં મધ્યનું સિંહાસન હાલ પણ સ્વયં પ્રકાશાનંદ સ્વામીનું છે. અંત્યના ચોવીસ માંગ વચનામૃતમાં શ્રીજી મહારાજે સ્વમુખે સ્વયં પ્રકાશાનંદ સ્વામીના ગુણોની પ્રશંસા કરી છે. આમ ભર સભામાં સ્વામિનારાયણ ભગવાને અનેકવાર તેમની ઉપર પ્રસન્ન થઈને સંપ્રદાયના અગ્રગણ્ય સંત તરીકે સ્થાપ્યા હતા. છતાં પણ તેઓ નિર્માનીપણે રહ્યા. સ્વયં પ્રકાશાનંદ સ્વામીને શ્રીજી મહારાજે કેટલા મહાન બનાવ્યા હતા. આ સ્વયં પ્રકાશાનંદ સ્વામી મહાવિદ્વાન અને દીર્ઘદ્રષ્ટા સંત હતા. તેઓ પૂર્વાશ્રમથી જ ખૂબ ભણેલા હતા. તેથી જ સ્વામિનારાયણ ભગવાને તેમને જેતલપુરમાં સદ્ગુરુની પદવી આપી હતી. સંવંત અઢારસો બ્યાસીમાં શ્રીજી મહારાજે વડતાલ ધામમાં ભવ્ય દીપોત્સવ કર્યો. તે દિવસે બપોરે શ્રી હરિજી એ જ ખૂબ સ્નેહથી પરમહંસોને પીરસીને જમાડ્યા. પછી ગોમતીએ સ્નાન કર્યું. સ્નાન બાદ સાંજના સમયે સંતોએ શપદી ગાઈને શ્રીજી મહારાજને રાજી કર્યા.
બીજે દિવસે સવારે સહુ જાગીને નિત્ય વિધિ કરીને દેવોના દર્શન કર્યા. પછી અન્નકૂટના દિવસે સવારે મહારાજ આગળ સહુ સંતો પૂજા કરવાની ઈચ્છાથી પધાર્યા. આ પ્રસંગે શ્રી હરિનું અતિશય મહાત્મ્ય જાણનારા, જેમના આત્મામાં જ હંમેશા પરમાત્માનો દિવ્ય પ્રકાશ ઝળહળે છે, એવા સદ્ગુરુ સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ શ્રી હરિને પ્રસન્ન કરવા માટે બે હાથ જોડીને પ્રેમ ભીના હૃદયે પ્રાર્થના કરી કે આપ સર્વના નિયંતા અને લક્ષ્મીના પતિ છો. જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય આપની લીલા છે. અક્ષર પુરુષના સ્વામી આપ પ્રેમવતી માતાથી પ્રકટ થયા છતાં અજન્મા છો, મહાન રાજાધિરાજ છો. મુક્તના અવતાર જેવા સંતો આપની સ્તુતિ કરે છે. પુષ્કળ કરુણાના તો આપ ધામ છો, તે આપ સાક્ષાત પરમાત્માને હું નમસ્કાર કરું છું. સ્વયં પ્રકાશાનંદ સ્વામીને શ્રીજી મહારાજે રાજી થઈને અનેક પ્રસાદીની વસ્તુઓ તથા ચરણારવિંદ વગેરે આપ્યું હતું, જે હાલ વડતાલ ધામમાં તેમના આસને સચવાયું છે. સ્વામિનારાયણ ભગવાન સ્વામીશ્રી ઉપર કેટલા રાજી હતા એ તેમને શ્રી હરિએ આપેલી પ્રસાદીની વસ્તુઓ ચાડી ખાય છે. સ્વામીશ્રીને સાનિક શિષ્યો હોવાથી આજે પણ તેમની પરંપરાના સંતોને સાણકી ખાતાના સંતો તરીકે હુલામણા નામથી સંબોધવામાં આવે છે. સદ્ગુરુ શ્રી સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ સત્સંગમાં અનેક પ્રકારની સેવા કરી હતી. આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ સાથે રહીને ખભે ખભો મિલાવીને સત્સંગની શોભા વધારી હતી. સત્સંગના બીડામાં રહીને અનેક ભક્તોને સુખી કર્યા હતા. ઉદાર દિલના સાગર પેટા અને સ્વયં શ્રી હરિએ જેમને ભાઈનું બિરુદ આપ્યું હતું, એવા સદ્ગુરુ શ્રી સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ ખરેખર ભાઈનું પાત્ર નિભાવ્યું હતું. અનેક સંતોને સગા ભાઈ કરતાં પણ સવાયો સાથ સહકાર આપ્યો હતો. સાગર પેટા બનીને ઝેરના ઘૂંટડા પોતે પચાવીને બીજાને અમૃત પાયું હતું. તેથી જ શ્રીજી મહારાજ અને સત્સંગ સમાજ તેમના ઉપર ખૂબ જ પ્રસન્ન રહેતો હતો.
આવા સદગુરુ શ્રી સ્વયં પ્રકાશાનંદ સ્વામીને શ્રી હરિએ સાત દિવસ અગાઉ જણાવ્યું હતું કે, હે સ્વામી, અમે તમને આ પવિત્ર નોરતાના પવિત્ર કાળમાં આઠમા નોરતાએ તેડવા આવશું, તમે તૈયાર રહેજો. ત્યારે સ્વામી કહે કે, હે મારા નાથ, હું તો આજે જ તૈયાર છું, પરંતુ જેવી આપની ઈચ્છા હોય તેમ કરજો. પછી સ્વામિનારાયણ ભગવાન અદૃશ્ય થયા અને સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ પોતાની વૃત્તિઓ ભગવાનના સ્વરૂપમાં વાળી દીધી. શ્રીજી મહારાજે આપેલા કોલ મુજબ સંવત ઓગણીસો બેમાં આસો સુદ આઠમના પવિત્ર દિવસે સવારે રાજભોગ આરતી બાદ સાડા અગિયાર કલાકે અનેક મુક્તો સાથે મોટું વિમાન લઈને સ્વામીને તેડવા પધાર્યા હતા. પછી સૌ સાધુ સમાજને નમ્રતાપૂર્વક જય સ્વામિનારાયણ કહી સહુને હળી મળી સંપીને રહેવાની ભલામણ કરી. ત્યારબાદ સ્વયં પ્રકાશાનંદ સ્વામી સંવંત ઓગણીસો બે આસો સુદ આઠમે વડતાલ ધામથી સ્વતંત્ર થકા ભૌતિક દેહ ત્યાગી દિવ્ય દેહ ધારીને અક્ષરધામમાં સદાને માટે શ્રીજી મહારાજની સેવામાં પહોંચ્યા હતા. આમ સ્વામી શ્રીનું જીવન કવન અહીં સમાપ્ત કરીએ છીએ અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.